નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે બધી શિફ્ટના જે ગુજરાતી વ્યાકરણને લગતા પ્રશ્નો છે, એટલા મને જેટલા મળ્યા છે એટલા કવર કર્યા છે, સાથે આમાં અંગ્રેજી પણ કવર કરી રહ્યો છું. તો આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાથે Exam Saathi ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો. આપણે મોક ટેસ્ટ પણ ઘણા બધા બનાવ્યા છે, તો તમે આપી શકો છો. તો તુંબડીમાં કાંકરા રૂઢિપ્રયોગ છે, તો અર્થ વિનાનું બોલવું, બરાબર, નકામું બોલવું. મયંક, મયંકનો સમાનાર્થી ચંદ્રમા આવશે. પછી શ્રદ્ધા, તો શ્રદ્ધાનો વિશ્વાસ અને ભરોસો. અભ્ર, અભ્રનો સમાનાર્થી વાદળું અને આકાશ. પછી શૃંગ, તો શૃંગનું શિખર અને ટોચ, આ બંને સમાનાર્થી થશે, શિંગડું ના થાય, બરાબર, ભૂલથી લખાયું છે. વાઘ બાણની સંધિ છૂટી પાડવાની છે, તો વાઘ વત્તા બાણ. પછી જાગ્યા ત્યારથી સવાર, તો જ્યાંથી ભૂલ સમજાય ત્યાંથી સારા કાર્યની શરૂઆત કરવી, એટલે કે સારું કામ કરવામાં જરાય મોડું ના કરવું, બરાબર, એવો રૂઢિપ્રયોગનો અર્થ થાય છે. પછી કાવતરું, તો આ કાવતરાની જોડણી એકદમ સાચી છે. પછી આ શોર્ટ વીટી રિમાર્ક, તો એ જે આ તમે ટીકા ટિપ્પણી કરો છો એને શું કહેવાય છે? તો ક્વીપ કહેવાય છે, બરાબર. પછી જીવના જોખમે મોતી લાવનાર શબ્દ સમૂહ માટે એક શબ્દ, તો મરજીવા. પછી કજિયાનું મોં કાળું કરવું, તો ઝઘડાથી દૂર રહેવું, બરાબર. કહેવત માટે એક અર્થ, કહેવતનો અર્થ આપવાનો છે, તો ઝઘડાથી દૂર રહેવું, બરાબર. પછી ડિટર્મિનેશન, તો પ્રતિબદ્ધતા, બરાબર, તો મોક્ષી. પછી ફિયર ઓફ એનક્લોઝડ સ્પેસીસ, તો જે બંધ જગ્યા હોય એનો જે ડર લાગતો એ ડરને શું કહેવાય છે? તો અંગ્રેજીમાં શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, તો એને ક્લસ્ટ્રોફોબિયા કહેવાય છે, બરાબર. પછી કહેવતો ઘણી બધી પૂછાય છે, તો જેવી દૃષ્ટિ તેવી સૃષ્ટિ, તો જેવા આપણે હોઈએ તેવા આપણને બીજા લાગે છે, બરાબર. પછી યથાશક્તિ પ્રમાણે, તો આપણી ગજા પ્રમાણે, તાકાત પ્રમાણે. પછી તુંબડીમાં કાંકરા, તો વ્યર્થ બોલ બોલ કરવું, નકામું બોલવું, અર્થ વિનાનું બોલવું. પછી જાગ્યા ત્યારથી સવાર, તો નવી શરૂઆત કરવામાં આપણો જેવો આપણે ભૂલ સમજાય એવી તાત્કાલિક શરૂઆત કરવી. સંપ ત્યાં જમ્પ, તો એનો અર્થ તમારે સમજાવવાનો હતો, તો કે સંપ ત્યાં જમ્પ રાખવાથી, હળીમળીને રહેવાથી આપણને સુખ શાંતિ મળે છે. પછી અણી ચૂકી જવી, એટલે કે મુશ્કેલ સમય જે છે, કટોકટી સમય, કટોકટીનો સમય છે એ પૂર્ણ થવો. પછી સંપ હોય ત્યાં જમ્પ, તો એ તો આવી ગયો છે, બરાબર. પછી ખાતર ઉપર દિવેલ, તો આપણે મુશ્કેલીઓ એના ઉપર એના કરતાં વધારે મુશ્કેલી આવે એને કહે છે ખાતર ઉપર દિવેલ, એટલે કે ખર્ચ ઉપર વધુ ખર્ચ પણ થઈ શકે છે, વિપત ઉપર વિપત પણ થઈ શકે છે.
પછી મનોકામના પૂર્ણ કરે એવું કાલ્પનિક વૃક્ષ, તો શબ્દ સમૂહ વાળે એક શબ્દ, એને કલ્પવૃક્ષ કહેવાય. આ શરૂઆતની શિફ્ટોનો પ્રશ્ન હતો. જેનું ધન તપ છે તે, તો તપોધન, તો તપોધન સમાસ પૂછ્યો તો બરાબર બહુવ્રીહી સમાસ આવે. મર્મને પામનાર શબ્દ સમૂહ માટે એક મર્મજ્ઞ કહેવાય. દરિયા કિનારે રહેનાર પ્રજા, તો એને વાહણવટુ અને ખારવા કહી શકાય છે. ખારવા એક જાતિ પણ છે, બરાબર. સ્પષ્ટતા અને શુદ્ધતા જેમાં જોઈ શકાય છે તેને શું કહેવાય? તો પારદર્શિતા. પછી જીવના જોખમે મોતી લાવનાર, તો મરજીવા. પછી આટલી બધી જોડણીઓ આપેલી છે, તો આ જોડણીઓ જે લખેલી છે એ મોટાભાગની સાચી છે, બરાબર. તો આશીર્વાદ, તો આશીર્વાદ જોડણી બરાબર છે, બરાબર. પછી આજીવિકાની સાચી છે, કાવતરું એ પણ સાચી છે, સ્તુતિ સાચી છે. ઔદ્યોગિકીકરણ, તો ઔદ્યોગિકરણ ખોટી છે, બરાબર, ઔદ્યોગિકીકરણ આવશે. પછી કામિનીની સાચી છે, અનુભૂતિની સાચી છે, દુધંબીની પણ સાચી છે. દુધંબી એક નગારા જેવું છે, બરાબર, વગાડવાનો દુધંબી કહે છે. પછી મુર્મુક્ષુ છે એ પણ સાચી છે, અને પરિમિતિમાં બધી રસોઈ આવશે એ પણ સાચી છે, બરાબર. તો આટલી બધી જોડણીઓ છે. પછી સજ્જન છે, તો સજ્જનમાં સુજન નહીં પરંતુ સ્વજન આવી શકે છે. તો આ જોડણીની સંધિ આ સંધિ છૂટી પડી એ ખોટી છે, બરાબર. સ્વજન હોઈ શકે સજ્જન. આ જે સજ્જન છે એનું સતજન સંધિ છૂટી પડે છે, સુજન ના આવે, બરાબર. પ્રત્યક્ષ તો પ્રતિવત્તા અક્ષ એની સંધિ છૂટી પડશે. પછી વાઘબાણ તો વાઘબાણ, હિમાલય તો હિમ વત્તા આલય. પછી દેવાનંદ છે તો દેવ વત્તા આનંદ છે. પછી સમાચાર છે તો સમવત્તા આચાર. પછી હરીન્દ્ર છે તો હરિવત્તા ઇન્દ્ર રસવઈ આવશે અને ઈ છે એ મોટી આવશે, બરાબર. પછી તત્વિદ છે તો તત્વત્તા વિદ આવશે. છેલ્લે વાર્તાલાપ છે તો વાર્તા વત્તા આલાપ, બરાબર છે. હિતેચ્છુ તો હિત વત્તા એછુ. પછી પ્રતિષ્ઠા છે તો પ્રતિવત્તા આસ્થા આવશે, બરાબર. પછી પરીક્ષા છે તો પરિવત્તા ઈક્ષા, રસવઈ આવશે રે ઉપર. નવોઢા છે તો નવ વત્તા ઓઢા. ત્યારબાદ સમાનાર્થી વિરુદ્ધાર્થી ઘણા બધા પૂછ્યા હતા. તો મતિરા, તો મતિરાનું સમાનાર્થી ચીભડું. તિમિર, તિમિરનો સમાનાર્થી અંધકાર. પછી રાન, તો રાનનો સમાનાર્થી જંગલ થશે, અહીં ખોટું આપેલું છે, રણ મરુભૂમિ ના થાય. પછી શુક્લ, શુક્લનું વિરોધી થશે કૃષ્ણ. શુક્લ એટલે અજવાળિયું આપણે જે આવે છે તે, કૃષ્ણ એટલે અંધારિયું. ત્યારબાદ વિમલ, તો વિમલનો સમાનાર્થી સ્વચ્છ નિર્મળ થશે, ચોખ્ખું પણ થઈ શકે છે. શ્રદ્ધા તો વિશ્વાસના આસ્થા થઈ શકે છે. ઘટના તો બનાવ, કિસ્સો, આ બધા થઈ શકે છે. પછી ગ્લાની છે તો એનું વિરોધી પ્રસન્ન, ખુશ, બરાબર. ગ્લાની એટલે દુઃખ, નાખુશ, ઉદાસ.
પછી શોણિત, તો શોણિતનો સમાનાર્થી લોહી થશે, તો શોણિત એટલે લોહી, બરાબર. પછી અભ્ર, અભ્રનો સમાનાર્થી આકાશ, અભ્ર એટલે વાદળ થશે, બરાબર, આકાશ નહીં. પછી વક્તા, વક્તા એટલે બોલનાર અને એનો વિરોધી થશે શ્રોતા. પછી નુકસાનનો વિરોધી ફાયદો. મયંક, મયંકનો સમાનાર્થી ચંદ્રમા એટલે કે ચંદ્ર, શશી. શૃંગ, શૃંગ તો શિખર થશે. પ્રતિબંધનો વિરોધી થશે છૂટ. ત્યારબાદ સમાસ ઘણા બધા પૂછ્યા છે. નવરાત્રિ, તો નવરાત નવરાતનો જે સમૂહ છે, નવરાતનો સમૂહ દ્વિગુ સમાસ, આગળ સંખ્યા છે અને પછી ગણ છે. વેદ ઉપનિ ઉપનિષદ, તો વેદ કે ઉપનિષદ આ બેમાંથી એક, તો દ્વંદ્વ સમાસ છે. પછી વિદ્યાર્થી પ્રિય, તો વિદ્યાર્થીને પ્રિય તત્પુરુષ સમાસ છે. ત્રિભુવન, તો ત્રણ ભવન દ્વિગુ સમાસ છે. પછી આપોઆપ, તો આમાં આપોઆપ ના હોય પણ આપલે હોઈ શકે છે, બરાબર, આપલે દ્વંદ્વ સમાસ આવી શકે છે. દીવાદાંડી, તો દીવો બતાવનાર દાંડી, તો મધ્યમ પદલોપી સમાસ આવશે. પછી રાત કે દિવસ, તો દ્વંદ્વ સમાસ આવશે. કલ્પવૃક્ષ, તો ઈચ્છા પૂર્ણ કરનાર વૃક્ષ, બરાબર, તો મધ્યમ પદલોપી સમાસ. ત્યારબાદ ઘણા બધા અંગ્રેજી પૂછ્યું છે, તો અંગ્રેજીમાં પેનીરી, પેનીરી એટલે ધનિક, તો એનું વિરોધી થશે પોવર્ટી, ગરીબી. પછી પોન્ડર છે, પોન્ડરનું થિંક થશે, પોન્ડર એટલે વિચારવું, થિંક એટલે વિચારવું. ડિટર્મિનેશન, તો ડિટર્મિનેશન એટલે પ્રતિબદ્ધતા, બરાબર, તો મોક્ષી. પછી પછી એક પ્રીપીટ પૂછ્યું છે, એનું પ્રિઝર્વ, પ્રિઝર્વ એટલે સંરક્ષણ કરવું, સાચવવું. એક રેક્ટિફાય છે એટલે ઓળખવું, બરાબર, તો એનું રોષ છે. પછી ગ્રુપ ઓફ શિપ્સ, ઘેટાના ટોળાને શું કહેવાય? તો કે ફ્લીટ કહેવાય. પછી one who know about art, કલા વિશે જાણનારને શું કહેવાય? તો શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, તો કોનોશિયર કહેવાય. પછી eating large food amount of food એટલે કે ઘણું ખાનારને શું કહેવાય? તો વોરાક્યુસ. પછી શોર્ટ વીટી રિમાર્ક, તો એને ક્વિપ કહેવાય. પછી રિલિજિયસ વોર એટલે કે ધાર્મિક જે યુદ્ધ થાય છે એને શું કહેવાય? તો ક્રુઝેડ કહેવાય. પછી change in the from form or nature of something, તો એને મેટામોર્ફિસ. તો કોઈની પ્રકૃતિ સ્વભાવમાં જે ફરક પડે છે એને શબ્દ સમૂહ માટે એક શબ્દ, તો મેટામોર્ફિસ, બરાબર. પછી detail plan for a journey, specially list of places to visit, તો જ્યાં ફરવાનું છે એ જગ્યાઓનું તમે લિસ્ટ બનાવો એને શું કહેવાય? તો એને ઇટનેરેરી કહેવાય.
સાથે રાનનો સમાનાર્થી, રાન એટલે જંગલ, વીજળી વેગ, તો વીજળી જેવો જેનો વેગ છે તે બહુવ્રીહી સમાસ. પછી સંધિ હિતેચ્છુ, તો હિત વત્તા એછુ. સંધિ હરીન્દ્ર, તો હરિ વત્તા ઇન્દ્ર. કહેવત ડાંગે માર્યા પાણી જુદા ના થાય, એટલે કે વ્યર્થ પ્રયત્ન કરવાથી કામ સફળ થતું નથી, પરિણામ મળતું નથી. ઈચ્છા પ્રમાણે ન થાય તેને અણધાર્યું કહેવાય. પછી જોડણી ઔદ્યોગિકીકરણની લખવાની છે, તો એ બાજુમાં લખેલી છે. પછી સ્તુતિની જોડણી સાચી છે, બરાબર. બાકીના ઘણા બધા શબ્દો આપેલા છે, તો આ અગાઉ આપણે આના માટે એક વીડિયો બનાવી દીધો છે, તો તમે એ વીડિયો જોઈ શકો છો, બરાબર. એની ચર્ચા ફરીથી આપણે કરવાની કોઈ જરૂર નથી, તમારો ખોટો ટાઈમ બગડે એ બિલકુલ વ્યાજબી નથી. તો પવન ચક્કી, તો પવનથી ચાલતી ચક્કી, આ બધી આપણે ગુજરાતીમાં ચર્ચા કરી દીધી છે, બરાબર. તમે જોઈ શકો છો આ બધા, બરાબર. તો આ બધી આપણે ગોત્ર એટલે કુળને આ બધી ભાઈ બહેન દ્વંદ્વ સમાસ છે, પ્રત્યુત્તર પ્રતિવત્તા ઉત્તર, કર્તરી કર્મણી વાક્ય છે, આ બધી ચર્ચા કરી દીધેલી છે, બરાબર. તો ઉન્નતિ આની પણ આપણે ચર્ચા કરી છે. અધોગતિ નંદકુંવર, તો નંદનો કુંવર તત્પુરુષ સમાસનો વિગ્રહ સહસ્રલિંગ, તો હજાર લિંગ જેના છે તે બહુવ્રીહી. પછી પાષાણનો સમાનાર્થી પથ્થર. તીણી શબ્દ આ જીસીઆરટીમાંથી બધું પૂછેલું છે, આના માટે તમે જીસીઈઆરટી કરી શકો છો ગુજરાતી વ્યાકરણ. તીણીનો અર્થ ક્યાંક મળ્યો તો પણ અત્યારે ભૂલી ગયો છું, ક્યાં મળે તો હું તમને કોમેન્ટમાં ટ્રાય કરું છું. એક ટીસીનો પણ પૂછ્યો હતો અને સંધિ જણાવો ઉત્પત્તિ, તો ઉદ વત્તા પતિ. હિમાલયનો હિમ વત્તા આલે. દીવાદાંડીને આપણે ચર્ચા કરી છે. દીવો બતાવનાર દાંડી મધ્યમ પદલોપી સમાસ આવશે. સમાસનો વિગ્રહ પાંચ દસ, પાંચ કે દસ દ્વંદ્વ, શબ્દ સમૂહ માટે એક શબ્દ. પછી મૂછ મરડવી નુકસાનનો વિરોધી, ટીપે ટીપે સરોવર ભરાય, આબોહવા સમાસ પિયરનો વિરોધી, પિયરનો મોસાળ, આબોહવા દ્વંદ્વ સમાસ છે. આબ એટલે પાણી ને હવા એટલે હવા, બરાબર. ટીપે ટીપે સરોવર ભરાય તો ધીમે ધીમે સફળ થવાય છે. નુકસાનનો વિરોધી લાભ, ફાયદો, બરાબર. પછી મૂછ મરડવી તો રૂઆબ બતાવવું, બરાબર. આની ચર્ચા પણ આપણે કરી દીધી છે. પ્રોપર્ટી કોઈ માટે આપણે વારસામાં મૂકીએ છીએ એને લેગાસી કહેવાય. પછી ટ્રેનનો શેટરનો સમાનાર્થી આપવાનો છે, તો લેનિયન્ટ, બરાબર. પછી મિલ્ડ, જેન્ટલ, ટેડિયસ, તેનો ડેરરી થશે. આ બધા આપણે આગળના વિડીયોમાં સમજાવી દીધેલા છે, તમે જોવા માંગો તો જોઈ શકો છો. લિટિગેન્ટ એટલે ફરિયાદી જે રીટ કરે છે એને પિટિશનર પણ કહેવાય છે. આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો. Thank you very much.